Junagadh ના ત્રણ આધેડ વયના વ્યક્તિ વરજંગભાઈ, જયસુખભાઈ અને બિપિનભાઈ આજે સાતમી વખત બાઇક પર બાર જ્યોતિર્લિંગ અને Chardham યાત્રા પર નીકળ્યા છે. આજે ભૂતનાથ મહાદેવના દર્શન કરીને ત્રણેય બાઇક સવારો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ તરફ તેમની યાત્રા શરૂ કરી છે. પ્રતિ દિવસ ત્રણસો કિલોમીટરના અંતર કાપવાની સાથે બાર જ્યોતિર્લિંગ અને Chardham યાત્રાના અંદાજિત નવ હજાર કિલોમીટર ત્રીસ દિવસની સમય મર્યાદામાં પૂર્ણ કરવાના ટાર્ગેટ સાથે આ ત્રણેય બાઇક સવારો આજે વહેલી સવારે સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ તરફ પ્રયાણ કર્યું છે. આજથી વીસ વર્ષ પૂર્વે છ બાઇક સવારો દ્વારા આ જ પ્રકારે બાર જ્યોતિર્લિંગ અને Chardham યાત્રાની શરૂઆત કરાવી હતી, જે આજે સતત દર વર્ષે જળવાતી જોવા મળે છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથથી આ યાત્રા શરૂ થશે અને યમનોત્રીમાં પૂરી થશે. યાત્રા દરમિયાન ભોજન સહિત તમામ પ્રકારની જરૂરિયાત બાઇક સવાર પોતે સાથે લઈને નીકળ્યા છે અને ટેકનિકલ બાઇકને લઈને પણ કોઈ પ્રકારની મુશ્કેલી સર્જાય તો નાનું મોટું રિપેરિંગ કામ થઈ શકે તેવી તમામ વ્યવસ્થા સાથે આ ત્રણેય બાઇક સવારો આજે સવારે સોમનાથ તરફ પ્રયાણ કર્યું હતું. ત્યારે તેમના પરિવારજનો, મિત્રમંડળ અને અમરનાથ યાત્રા સંઘ દ્વારા પણ આ ત્રણેય બાઇક સવારોને બાર જ્યોતિર્લિંગ અને Chardham યાત્રા સફળતાપૂર્વક પૂરી થાય તે માટેની શુભેચ્છા પાઠવી હતી.
અર્જણભાઈ ભાટુ અને જયસુખભાઈ, અમે ત્રણ જણા દસ છ ના રોજ નીકળીએ છીએ. આ અમારી સાતમી યાત્રા છે. ભાટુભાઈની મારી આ ચોથી યાત્રા છે. બાઇકમાં રોજના ત્રણસો કિલોમીટર કાપવાના છે. નવ હજાર કિલોમીટર બાર જ્યોતિર્લિંગને ચાર ધામના થાય છે. આ યાત્રામાં સંપૂર્ણપણે અમારે ત્રણસો કિલોમીટર મોટરસાયકલ હાંકીને હાથે બધું ભોજન બનાવવાનું છે અને સતત વરસાદને નડે છે. આ ચાર અનુભવ અમને થઈ ગયેલા છે. આની પહેલાં અમે છ જણા સર્વપ્રથમ વીસ વર્ષ પહેલાં નીકળેલા હતા અને એક મહિનાની આ યાત્રા છે. સંપૂર્ણ એક મહિનો પૂરો થશે. તૈયારી ફૂલ, કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ પ્રોબ્લેમ ના આવે એવી ભોલેનાથ ભૂતનાથ મહાદેવને સોમનાથ દાદાને પ્રાર્થના છે. બાર વાગે સોમનાથથી યાત્રા શરૂ થશે. સોમનાથ ટ્રસ્ટને વાત થઈ ગઈ છે, ત્યાંથી નીકળશું. સોમનાથથી નાગેશ્વર જશું, નાગેશ્વરથી ત્રંબક, ત્રંબકથી ભીમાશંકર, ભીમાશંકરથી રામેશ્વર, રામેશ્વરથી મલ્લિકાર્જુન, મલ્લિકાર્જુનથી ઓઢા નાગનાથ, પરલી વૈદ્યનાથ, ઘુષ્મેશ્વર, ઓમકારેશ્વર, ઉજ્જૈન, વારાણસી, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી.